નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર નવ સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણનો દાખલા નંબર આઠ જોઈશું. દાખલા નંબર આઠમાં છે, જો સમલંબ ચતુષ્કોણની સમાંતર ન હોય તેવી બાજુઓ સમાન હોય. તો અહીંયા મેં એક સમલંબ ચતુષ્કોણ એબીસીડી દોરેલો છે. એમાં સમાન ન હોય, સમાંતર ન હોય તો આ બે બાજુ સમાંતર છે, બરોબર? આપણને ખબર છે કે સમલંબ ચતુષ્કોણમાં એક જ બાજુ સમાન હોય. હવે જે સમાંતર ન હોય તેવી બાજુઓ એટલે એબી અને સીડી બંને કેવી છે? સરખી છે. તો સાબિત કરો કે તે ચક્રીય છે, બરોબર? ચક્રીય છે સાબિત કરવા માટે આપણે શું કરવાનું કે એના સામ સામેના જે ખૂણા છે એ એકસો એંસી અંશના થાય છે સરવાળો, એ સાબિત કરવાનો છે. તો આપણે અહીંયા જોઈએ તો લખીએ કે સમલંબ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબીસીડીમાં એડી સમાંતર બીસી છે અને સમાંતર ન હોય સમાંતર ન હોય તેવી બાજુ તેવી બાજુ એબી બરા એબી બરાબર સીડી છે, બરોબર મિત્રો? આપણે જે આકૃતિમાં લખ્યું તે પ્રમાણે દોર્યું. હવે અહીંયા શું કર્યું કે બીસીને લંબ એઈ દોર્યો અને ડીએફ લંબ બીસી દોરેલ છે, આપણે દોર્યા. તો લખીએ અહીંયા કે અહીં એઈ લંબ બીસી અને ડીએફ લંબ બીસી દોરો, જે આપણે અહીંયા આકૃતિમાં પહેલેથી દોરી દીધા છે. હવે આના લીધે બે ત્રિકોણ બને છે. ત્રિકોણના નામ શું છે કે એબીઈ ત્રિકોણ અને ડીએફ ડી ડીએફ સી ત્રિકોણ, બરોબર? તો હવે આ ત્રિકોણમાં જોઈએ આપણે, તો અહીંયા લખશું કે ત્રિકોણ એ ઈ એ ઈ એ ઈ બી ત્રિકોણ અને ત્રિકોણ ડી સી ડી એફ સીમાં ડી એફ સીમાં બંને ત્રિકોણમાં શું છે? તો આપણને જ ખબર છે કે લંબ દોર્યા છે એટલે એઈબી બરાબર ડી એફ સી થશે. કારણ શું છે? કારણ કે આપણે અહીંયા એઈ લંબ બીસી અને ડીએફ લંબ બીસી જે દોરેલ છે એના લીધે. હવે આપણને શું કીધું છે કે સમાન સમલંબ ચતુષ્કોણમાં સમાંતર ન હોય તેવી બે બાજુઓ કેવી છે? સરખી છે. તો અહીંયા આપણે આ જે કાટકોણ ત્રિકોણ બને છે એમાં કાટકોણ ખૂણાની સામેની બાજુ એટલે આ કર્ણ થશે. એટલે આપણે અહીંયા લખી શકીએ કે કર્ણ કર્ણ એબી બરાબર કર્ણ સીડી થાય, બરોબર? આ ક્યાંથી આવ્યું? તો કે પક્ષ મુજબ. હવે હવે અહીંયા શું છે કે સમાંતર બાજુઓ, બંને સમાંતર બાજુઓ છે, બરોબર? એટલે આ બંને બાજુઓ કેવી થશે? સરખી થશે, બરોબર? સમાંતર બાજુઓની વચ્ચેના જે ઊભા આપણે લંબ દોર્યા છે, બંનેના માપ કેવા થાય? સરખા થાય. તો લખી શકીએ કે એમ બરાબર, સોરી, એઈ બરાબર એમ ક્યાં, એઈ બરાબર ડીએફ, બરોબર? કારણ કે એડી સમાંતર બીસી હોવાથી. માટે કાકબા પ્રમેય મુજબ પ્રમેય મુજબ ત્રિકોણ એઈડી, સોરી, ત્રિકોણ એઈબી એકરૂપ ત્રિકોણ ડીએફસી થાય. માટે શું થશે કે માટે ખૂણો એ બી ઈ બરાબર ખૂણો ડી સી એફ થાય સીપીસીટી મુજબ, બરોબર? કયા બે ખૂણા? તો કે આ બંને ત્રિકોણ એકરૂપ છે, માટે એ બંને ત્રિકોણના આ જે બે ખૂણા છે એકરૂપ કેવા કર્યા આપણે? સરખા કર્યા. માટે આપણે અહીંયા લખવું હોય તો લખાય કે એબીસી બરાબર ખૂણો ડીસીબી થશે. આને આપણે આપીશું એક નંબર. હવે હવે શું હતું કે જો મિત્રો, એડી, બરોબર, આ જે એડી અને બીસી સમાંતર છે ને એની છેદિકા કોણ છે? એબી છે. અને છેદિકાથી સમાંતર બાજુઓની છેદિકાથી બનતા છેદિકાની એક જ તરફના અંતઃકોણો, એમનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ હોય. તો અહીંયા આપણે લખીએ તો વળી એડી સમાંતર બીસી અને એબી તેમની છેદિકા હોવાથી છેદિકા હોવાથી હું અહીંયા લખું છું કે ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર એકસો ને એંસી અંશ. કૌંસમાં લખશું કે છેદિકાની એક જ તરફના અંતઃકોણ, બરોબર? છેદિકાની એક જ તરફના અંતઃકોણ એટલે શું થશે કે ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર એકસો ને એંસી અંશ થાય. એટલે કે આપણે અહીંયા સાબિત કર્યું છે કે ખૂણો બી અને ખૂણો સી કેવા છે? તો કે સમાન છે. તો આપણે અહીંયા લખી શકીએ કે ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર એકસો ને એંસી અંશ, કારણ કે ખૂણો બી બરાબર ખૂણો સી થાય છે. બરોબર, પરિણામ એકમાં સાબિત કરેલું. માટે તેવી જ રીતે ખૂણો બી બરાબર સોરી ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર એકસો એંસી અંશ થાય. મિત્રો, તો માટે આપણે લખી શકીએ કે માટે ચક્રીય ચતુષ્કોણ માટે ચક્રીય નહીં માટે ચતુષ્કોણ એબીસીડી એ ચક્રીય ચતુષ્કોણ છે. મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર આઠ પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈશું દાખલા નંબર નવ. દાખલા નંબર નવમાં શું કહે છે કે બે વર્તુળો એકબીજાને બિંદુઓ બી અને સીમાં છેદે છે. એટલે આ જે બંને વર્તુળો છે આકૃતિમાં જેમ જુઓ તમે, બંને વર્તુળો એક તો બિંદુ બી અને બિંદુ સી આગળ છેદે છે. બીમાંથી પસાર થતા બે રેખાખંડ, બરોબર, આ બીમાંથી પસાર થતા બે રેખાખંડ કયા? એબીડી અને પીબીક્યુ વર્તુળોને અનુક્રમે એડી એડી અને એટલે કે એ અને ડી બંને વર્તુળને છેદે છે અને પી અને ક્યુમાં છેદે છે, તે રીતે દોરેલા છે આકૃતિમાં જુઓ. તો સાબિત કરો કે એસીપી ખૂણો, તો એસીપી ખૂણો અને ક્યુસીડી ખૂણો, આ બંને ખૂણા સરખા છે એ સાબિત કરવાના, બરોબર. મિત્રો, અહીંયા આકૃતિ જેટલી કોમ્પ્લિકેટેડ છે ને એટલો જ સહેલો દાખલો છે. આ કશું નથી દાખલામાં, ખાલી આપણે આખા દાખલામાં બે વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. કઈ કઈ? તો દેખો, એક આ જે બને છે ખૂણો અને બીજો એક આ ખૂણો બને. આ બંને શું છે? એક જ વૃત્તખંડમાં આવેલા રેખા છે, બરોબર, ખૂણા. તો બંને ખૂણા કેવા થાય? સમાન થાય. એ રીતે બાજુવાળા વર્તુળમાં જુઓ, ક્યુ સી ડી અને ક્યુ બી ડી આ બંને એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા, એટલે આ બે ખૂણા બી સરખા થશે. હવે અહીંયા આખી આ રેખા કીધી છે, બરોબર, અભિકોણો હોવાથી આ બંને ખૂણા કેવા થાય? સરખા થાય. જો આ બે ખૂણા સરખા હોય, બરોબર, તો આ બે ખૂણા પણ સરખા થશે અને એ રીતે આ ખૂણા બે સરખા પણ થશે. દાખલો પૂર્ણ. લખીએ અહીંયા કે અહીં વર્તુળમાં વર્તુળમાં એક જ વૃત્તખંડમાં એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા આવેલા ખૂણા સમાન હોય છે. માટે શું થશે કે ખૂણો એ સી પી બરાબર ખૂણો એ બી પી થાય, બરોબર? ખૂણો એસી પી બરાબર ખૂણો એ બી પી થશે અને આપણે આપીશું એક નંબર. તેવી જ રીતે બીજા વર્તુળમાં શું થશે? ક્યુ સી ડી બરાબર ક્યુ બી ડી થશે. તો લખીશું તેવી જ રીતે તેવી જ રીતે ખૂણો ક્યુ સી ડી બરાબર ખૂણો ક્યુ બી ડી થાય અને આપણે આપીશું બે નંબર. હવે હવે ખૂણો એ બી પી બરાબર ખૂણો ક્યુ બી ડી, આ બંને ખૂણા અભિકોણ હોવાથી કેવા થાય કે અભિકોણો હંમેશા કેવા હોય? સરખા હોય. અભિકોણો કેવી રીતે બને? તો અહીંયા જુઓ મિત્રો, આ બંને ખૂણા શું છે? અભિકોણો છે. આ બંને ખૂણાના માપ કેવા થશે? સરખા થશે. માટે એક અને બે અને ત્રણ પરથી, બરોબર, આને આપણે આપીશું ત્રણ નંબર. એક, બે અને ત્રણ પરથી શું થશે કે એબીપી અને ક્યુબીડી, મતલબ એબીપી અને ક્યુબીડી સરખા હોય તો એસીપી અને ક્યુસીડી સરખા થાય. તો લખીશું અહીંયા કે ખૂણો એસીપી બરાબર ખૂણો ક્યુસીડી થાય. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર નવ પૂર્ણ થાય છે. ફરીથી જો ના ખબર પડી હોય તો એકવાર સમજાવું કે અહીંયા એસીપી ખૂણો અને એ બી પી ખૂણો આ બંને એક જ વૃત્તખંડના ખૂણા હોવાથી સમાન થાય. એ રીતે બીજા વર્તુળમાં ક્યુ સી ડી અને ક્યુ બી ડી એક જ વૃત્ત વૃત્તખંડમાં આવેલા ખૂણા હોવાથી સમાન થાય. તો આ બે ખૂણા સમાન થયા, બરોબર મિત્રો? હવે આ બે સમાન કરો એટલે આ બે ખૂણા અભિકોણ છે, બરોબર? કયા ખૂણા? તો એ બી પી અને ક્યુ બી ડી અભિકોણ હોવાથી સરખા થાય. હવે આ બે ખૂણા સરખા છે અને આ અને આ ખૂણા સરખા છે, તો માટે ચારે ચાર ખૂણા કેવા થાય? એકબીજાને સમાન થશે. એટલે આ દાખલો આપણો આવી રીતે સાબિત થાય છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર નવ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.